નમસ્કાર, Shailesh rajkherva vlog ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જય દ્વારકાધીશ. તો આજે આપણે આવી ગયા છે મગફળીના દાણા ફોલાવવા. તો આ જો આ ઓટોમેટિક ચાયણો છે. આ મગફળીના દાણા જે મગફળીનું થ્રેસર હોય છે દાણા કાઢવાનું, એમાંથી જે દાણા નીકળે તે આપણે આ ચાયણામાં નાખી દેવાનું. આ ચાયણો મોટરથી ચાલે છે અને આમાં અલગ અલગ ગોગડી અલગ થઈ જાય અને ફાડિયા અલગ થઈ જાય. તો એ પ્રમાણેનું બધું અલગ અલગ આપણે આમાં સિસ્ટમ એવી ગોઠવેલી છે. તો જો આ મશીનથી ચાલે છે. તો આના ઉપર આપણે આ જે ખાના છે ઉપર એમાં મગફળી નાખવાની અને મગફળી મોસ્ટ ઓફલી ઘણી જગ્યાએ પલાળીને જ કાઢતા હોય છે, પણ અહીંયા કોરે કોરી કાઢવામાં આવે છે. તો સારું એવું કામ છે, આનું રિઝલ્ટ સારું છે. તો જો અત્યારે બધા વકલ બદલાઈ ગયો છે એટલે ચાયણો સાફ કરે છે ભાઈ. પછી તમને આગળ બતાવું કેવી રીતના નાખવાનું. તો આવી રીતના બધું વકલ બદલાય એટલે એની જે મગફળી હોય આગળની કાઢેલી કાઢીને સાફ કરી નાખવાની, જેથી કરીને બિયારણ ભેગું ન થાય. તો આપણે વીડિયો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો જો આ પ્રમાણે આ જો આ પહેલાં ખાનામાં આપણે મગફળી નાખવાની, આમાં જે ગોગડી નીકળે એ આગળના ખાનામાં. આ ટ્રેક્ટર લઈને આપણે આવ્યા છે. તો જો આપણી આ મગફળી રેમ્બો વેરાયટી છે. તો આ રેમ્બો વેરાયટી ઓગણચાલીસ જેવી જ આવે. તો મોટી મગફળી છે. તો જો આ ગોગડી અત્યારે આ ગોગડીનું સાલું મારા પપ્પાએ લીધું ને એ ઉપર નાખે છે. માંડવી જો એકદમ સુપર ક્વોલિટીની છે અને વેરાયટી એકવાર ફરીથી કહી દઉં, રેમ્બો વેરાયટી છે અને ઓગણચાલીસ જેવા દાણા છે અને મીઠી ખાવામાં હોય છે. તો જો આ ઓલો આગળ સામે જે રહ્યો ને એંગલોની અંદર એ ચાયણો છે ઇલેક્ટ્રિકલ. અહીંયા બે જણને દાણાના સાલા લેવાનું તગારા, અને અમે બે જણ ઓરી છે ઉપર. તો અંદર જો બેન જેમ ચાયણામાં નાખે એવી રીતના નાખવાનું. ચાયણો આવી રીતના વાઇબ્રેટ થાય મોટરથી અને અલગ અલગ બધી વસ્તુ દાણા, ફાડિયા અને ગોગડી અલગ અલગ થઈ જાય. એટલે જ્યારે આપણે એનું દહીણું કરીએ, સાફ કરીએ, ત્યારે આપણે બધું વીણવાનું જે ઝંઝટ છે એ ઓછી થઈ જાય. અને પ્લસ આપણે એક બેનિફિટ એ છે કે આમાં પલાળવી પડતી નથી, કોરે કોરી કાઢવાની થાય છે. અને આ જે સિસ્ટમ લગાવેલી છે એ અમે જે આવ્યા છીએ એ ગોંડલ તાલુકાનું ઉમરાળી ગામ છે. તો લગભગ ઉમરાળી ગોંડલમાં જ આવતું.